રાજકોટ ખાતે બનેલ દુર્ઘટનાના દિવંગતોની આત્માની શાંતિ માટે મુંદ્રા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા શ્રદ્ધાંજલિ. રાજકોટ આગ દુર્ઘટનામાં મરણ જનારાઓની આત્માની શાંતિ માટે મુંદ્રા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ આગની ભયાનક ગંભીર દુર્ઘટનામાં 33 જેટલા લોકો, જેમાં નાના બાળકો, નવયુવાનો, સ્ટાફના લોકો મૃત્યુ પામ્યા હતા. જેમાં મૃત્યુ પામનાર લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી અને એમની દિવ્ય આત્માને શાંતિ મળે અને ઘાયલો જલ્દી સ્વસ્થ થાય એ માટે 2 મિનિટ મૌન રાખી મુંદ્રા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા સામૂહિક પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાતના પ્રમુખ અજીજભાઈ સાંધ, કચ્છ જિલ્લા મીડિયા અધ્યક્ષ જગદીશભાઈ ફફલ, લીગલ એડવાઇસર ઇમરાનભાઈ મેમણ, સંજયભાઈ મહેશ્વરી, શંકર મહેશ્વરી, નરેશ માતંગ, ખમુ ગરવા, નથુભાઈ મહેશ્વરી, રાયમા હાજી, કરીમ ખોજા, જશ ઘરોડ, સાંદ સુજાન, ઇમરાન અવાડિયા, અશ્વિન ધુવા, અમર સંઘજી જાડેજા તેમજ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ટીમ અને મુંદ્રા નગરજનો હાજર રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
Imranbhai Memon, legal adviser, સમગ્ર ગુજરાત રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન. સૌપ્રથમ તો જ્યારે આ દુર્ઘટના બની છે ત્યારે સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠને આજે ગુજરાત રાજ્યના એમના પ્રમુખ શ્રી અજીજભાઈ સાંધની અધ્યક્ષતામાં તમામ સમગ્ર ટીમ આજે એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને શ્રદ્ધાંજલિ પાઠવવા સારું અમે તમામે તમામ મેમ્બર્સ અહીંયા અત્રે હાજર રહ્યા હતા. રહી વાત ગુનેગારોને સજા કરવાની, તો સૌપ્રથમ હું એટલું જ કહીશ કે આજના જ દિવસે નામદાર ગુજરાત હાઈકોર્ટે આ સમગ્ર બનાવને પગલે suo motu writ petition public interest litigation દાખલ કરી છે. એટલે હાઈકોર્ટને પણ આ જે મેટર જે છે, આ દુર્ઘટના જે એટલી ગંભીર લાગી છે અને ગંભીરતાને ધ્યાને લઈ સુઓ મોટો રીટ પિટિશન દાખલ થઈ છે અને સરકારશ્રીને નોટિસ પાઠવી છે અને સરકારશ્રી એનો શું જવાબ આપે છે અને સરકારશ્રી આના ઉપર શું આગળની કાર્યવાહી કરે છે એ જોવાનું રહે છે. પણ હું એટલું કહીશ કે જ્યારે રાજ્ય આખા સમગ્ર રાજ્યમાં જે ગેમ ઝોન હોય કે અન્ય કોઈ પણ એન્ટરટેનમેન્ટના કોઈ પણ કોઈ એવી જગ્યાઓ છે જેવી કે બીચ છે, સ્વિમિંગ પુલ છે, વોટર પાર્ક છે તથા અન્ય આવા ગેમ ઝોનો છે, ત્યાં તમામ જગ્યાએ સેફ્ટીના સાધનો હોવા જરૂરી છે. હાલ તમામ જગ્યાએ વહીવટી તંત્ર આ રિસેન્ટલી જેટલી પણ ઘટનાઓ બની છે એના પરથી સ્પષ્ટપણે ફલિત થાય છે કે વહીવટી તંત્ર જે છે એ ક્યાંક ને ક્યાંક સૂતું છે, એને જાગૃત થવાની જરૂર છે. માત્ર જાગૃત નહીં પણ જે જે નિયમોનું ઉલ્લંઘન કરે એના ઉપર કડક અને નસીહતરૂપી કાર્યવાહી થાય એ જરૂરી છે. બિલકુલ ચોક્કસથી સિરાજભાઈ, વહીવટી તંત્રનું આમાં ક્યાંક ને ક્યાંક ભાગ આવે જ છે અને હું તો કહીશ કે જ્યાં જ્યાં આવા બનાવો બને છે એમાં જેટલા પણ દોષિત લોકો હોય એમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવી પડે. એટલું જ નહીં પણ આગામી દિવસોમાં ક્યારે આવી કોઈ ઘટના ન બને એના માટે સ્પેશિયલ માર્ગદર્શિકા ઇસ્યુ કરવી જોઈએ અને માર્ગદર્શિકા ઇસ્યુ કરીને એને હટી નથી જવાનું, એનું કમ્પ્લાયન્સ થાય છે કે કેમ એના ઉપર પણ ચોક્કસથી એમને રાજ્ય સરકારે પ્રોપર વેમાં ફોલોઅપ લેવું જોઈએ, તો અને તો જ આવી ઘટનાઓ ઘટતા રૂકી શકશે.
બ્રાન્ચ જેવી રીતે કે કસ્ટમર સર્વિસ સેન્ટર આપણે મુન્દ્રામાં ઓપન કરેલું છે. અહીં એક્સિસની બધી સુવિધાઓ છે એક્સિસ બેંકમાં આપણે પ્રોવાઈડ કરીએ છીએ, સેમ સર્વિસ આપણે કસ્ટમર સર્વિસ સેન્ટરમાં પ્રોવાઈડ કરીએ. Product personal loan, personal loan છે, બિઝનેસ લોન છે, હોમ લોન છે, મોર્ગેજ લોન છે, એની સાથે યુઝ કાર લોન છે એન્ડ ન્યૂ કાર લોન છે, કોમર્શિયલ વ્હીકલની લોન છે, એ બધી લોન્સ આપણે અહીંથી પ્રોવાઈડ કરીએ. અમારું એડ્રેસ છે રાજકૃપા કોમ્પ્લેક્સ, મહાવીરનગર, બારોઈ રોડ, એક્સિસ બેંકની સામે, મુન્દ્રા, કચ્છ.
નમસ્કાર મિત્રો, હાલ ગરમી એટલી છે કે એક વાગતા વાગતા 47 ડિગ્રીમાં જ્યારે આ ગરમી થતી હોય અને જ્યારે ગરમી વધુ પડતી હોય ત્યારે એક ગવર્મેન્ટની પણ એક ગાઈડલાઇન છે કે તમે જેમ બને એમ વધુ લિક્વિડ એટલે કે પ્રવાહ વધુમાં વધુ પીવો. એની અંદર સૌથી વધારે લીંબુ પાણીને આપણે પસંદ કરતા હોઈએ છીએ. ત્યારે અત્યારે માર્કેટમાં લીંબુ પાણી, લીંબુ લેવા જઈએ તો લીંબુ પણ એટલા મોંઘા છે, પરંતુ યસ એન્ટરપ્રાઇઝ પબ્લિક માટે, જનતા માટે એક નવું સાહસ લઈને આવ્યા છે. નવું સાહસ એટલે લીંબુ પાણી. એટલે આપ જોઈ શકો છો મારી પાસે આ છે લીંબુ પાણીનું આ આખું 20 લીટરનું ભરેલું ડ્રમ છે અને આની અંદર લીંબુ પાણી રાખવામાં આવેલું છે. અને આ લીંબુ પાણી સમગ્ર પ્રોસેસ શું છે, કારણ કે અત્યારે આપણે લીંબુ પાણી પીવા જતા હોય છે તો આપણે જે દુકાનવાળાઓ છે એમની સામે જોઈએ છીએ કે આપણે લીંબુ પાણી બનાવીને આપે છે, પરંતુ અહીં આ પ્લાન્ટમાંથી ઘણી બધી બોટલો જાતી હોય છે લીંબુ, અને એની પ્રોસેસ શું છે, કઈ રીતે સફાઈ કરે છે અને સમગ્ર પ્રોસેસ અમે આપને અમારા આ વિડીયામાં આપને બતાવી રહ્યા છીએ. આપ આ જોઈ શકો છો કે કઈ રીતે એને પહેલે ક્લીન કરવામાં આવે છે, ત્યારબાદ લીંબુ નીચોવી અને કઈ રીતે સમગ્ર પ્રક્રિયા આની થાય છે એ અમે આપને આ વિડીયામાં બતાવી રહ્યા છીએ.
શું હકીકતમાં લીંબુ પાણી કેવું છે તો હું આપને ટેસ્ટ કરીને બતાવીશ. હવે મારા હાથમાં આ લીંબુ પાણી છે અને આમ તો ખરેખર જોઈને એવું લાગે છે કે બહુ સરસ હશે, પણ આપણે ટેસ્ટ કરીએ, કારણ કે આપણે ગુજરાતી કોઈ પણ વસ્તુ લેવી હોય તો પહેલાં તો આપણે ટેસ્ટ કરીએ. તો હું ટેસ્ટ કરું પહેલાં. મિત્રો, એટલી ઠંડક થઈ આ પીધા પછી કે એસીની પણ જરૂર નથી પડતી, એટલી ઠંડક અંદર થઈ હશે. એટલે હું તમને ફરીથી કહું છું કે તમને જો લીંબુ પાણી પીવું છે, તમે કોઈ પણ જગ્યાએ રહો છો તો આજે જ યશનો કોન્ટેક્ટ કરો અને આની અંદર જ્યાં બેસ્ટ સર્વિસ પણ છે એમની. અને તમને કદાચ લીંબુ પાણી જરૂર હોય તો અહીંના જે નંબર છે નીચે આવેલા નંબર અમે આપને બતાવી છે, નંબરમાં કોન્ટેક્ટ કરો અને તમારા ઘરે આજે જ યશનું લીંબુ પાણી મંગાવો.